સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં ગેરકાયદેસર ગેસ cylinder નું ગોડાઉન સીલ કરવામાં આવ્યું છે. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર શ્રી એચ.ટી. મકવાણા અને તેમની ટીમે થાનગઢના વગડિયા ચોકડી પાસે આવેલા તદ્દન ગેરકાયદેસર એલપીજી ગેસ cylinder નું સ્ટોરેજ અને વિતરણ કરતા ગોડાઉન પર આકસ્મિક ચેકિંગ કરતા વિવિધ પ્રકારની ગેરરીતિ સામે આવી હતી. આથી ગેસનું ગોડાઉન સીલ કરવામાં આવ્યું હતું અને 36 ભરેલા ગેસ cylinder, 78 ખાલી cylinder, એક પિકઅપ ગાડી સહિત રૂપિયા 6,63,822 રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી ધ્રુવીન વિરેન્દ્રભાઈ વોરા સામે નિયમોનુસાર કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું વિગત હતી?
આજ રોજ સવારે 10 વાગ્યાની અરસની અંદર અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમે થાનગઢ તાલુકાના જુદા જુદા વિસ્તારમાં તપાસણીમાં હતા. તે દરમિયાન થાનગઢથી મૂળી તરફ જતા રસ્તા પર એક બોલેરો પિકઅપ વાન, જેનો નંબર છે GJ 13 AW 4671, gas cylinder, LPG gas cylinder છે, એટલે કે ઘરેલું ગેસ cylinder છે, ઉતારી રહ્યો હતો. તેને ધ્યાને રાખીને તેની પૂછપરછ કરતા ત્યાંથી એક ગોડાઉન મળી આવેલ હતું અને આ જે એલપીજી ગેસનું જે ગોડાઉન છે, જેને ચલાવે છે વોરા વિરેન્દ્ર ધ્રુવીનભાઈ વિરેન્દ્રભાઈ, કે જેઓની પાસે પેસો એટલે કે પેટ્રોલિયમ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશનનું જે સ્ટોરેજ અંગેનું લાયસન્સ માગતા તેઓની પાસેથી આવું કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ સંગ્રહનું પરવાનો મળી આવેલ નથી. તદ્દન ગેરકાયદેસર આ ગોડાઉન ચાલી રહ્યું હતું. તેમજ તેઓએ વીજળીનું કનેક્શન મેળવી અને આ ગોડાઉનની અંદર વીજળીના તાર પણ મળી આવેલ છે ને સાથે સાથે પંખો પણ ચાલુ હાલતમાં હતો. એટલે કે પોતે પોતાના જીવનું જોખમ અને સાથે સાથે ત્યાંના રહીશોના જોખમમાં, જિંદગી જોખમમાં મૂકી અને આવો તદ્દન ગેરકાયદેસર ધંધો કરી રહ્યા હતા. તેમજ જે સંગ્રહ નિયમો છે તેમાં કોઈ દિવસ બોટલ છે ગેસની એ ક્યારે હોરિઝોન્ટલ મૂકી શકાય નહીં, તેમ છતાં ગોડાઉનની અંદર ગેસની બોટલો હોરિઝોન્ટલ મૂકી અને ખૂબ જ જોખમી રીતે કામ કરી રહેલા હતા. અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી ગેસ cylinder રૂલ્સ 2016 તેમજ એલપીજી કંટ્રોલ 2002 તેમજ એક્સપ્લોઝિવ રૂલ્સ 2008ની જુદી જુદી કંડિકાઓ અને જોગવાઈઓનો ભંગ કરેલ હોય, ભરેલા ગેસ cylinder 36, ખાલી ગેસના બોટલ 78 એમ મળી તેમજ પિકઅપ વાન એમ મળી કુલ 6,63,822 રૂપિયાનો જથ્થો જપ્ત સીઝ કરી અને સાથે સાથે ગોડાઉનને સીલ મારી અને આગળની કાયદેસરની કાર્યવાહી ધ્રુવેન વિરેન્દ્રભાઈ વોરા રહે થાનગઢ નાઓની સામે કરવામાં આવેલ છે.